અરે બંને આ તો આપણા ખાસા બધા આખી થેલી ભરીને ટેટા લાયા તો આમ
બૂમ પડાય રસ્તા બસ્તા ગમે ત્યાં આવીને ઉપર જ નાખવાય.
હા ઓય
આટલામાં ગમે તે કોઈક નેકળતું જ હશે.
અરે તો ઉપર નાખી દે તું એ.
અરે તને આ તો ફોડવાના જ હોય ને, તારું કરવાનું ફોડું ના તો કરું. હાલમાં ટેટો
અરે પણ એક તો આ હાલત તો નહીં ટેટો એ કેવો ટેટો હવાઈ ગયો હો.
એ રાધે મોટો ટેટો નહીં ફોડવો હાલ, કોક મોટો આવે ને એટલે ફોડીએ, કોકને હેરાન કરીએ પછી.
હા તો હો રે હોય તા તા હો રે હોય.
અરે મા બાજુ નહીં, આટલા જ ચીજો આટલું જ છે.
તો થોડા થોડા મન ના ફોડવા થઈ.
હા થોડો આપો આવે લે બસ જા જતો રહે. અમે માગવાના આવતો ને નહીં આલું.
હા તે તું પટરે દેવા માંગશો તો
એ ટેટા ઓય ના પૂછે ને ટેટા રસ્તામાં તમ પૂરો લે, રસ્તામાં તો પૂરો. અલે આ મારા બેટા રસ્તામાં ના અલે ના પૂછો રસ્તામાં, અલે રસ્તામાં ના પૂછો, ચેક ને બારી પૂછો લે તમે. આ કોકના પૂરા બુરા હરગાવશો.
જીવાયા
આ લે આ ઓન ખોટું બોટું લાઈ
બાબરભાઈ ચોખ્ખે ચોખ્ખું કહી દે કે તમે બીવો આમાંથી.
ડફનો બફનો લાઈ રસ્તામાં તો રસ્તામાં કોકના પૂરા બુરા હરગાવશો. ઉપડો હજી, ઉપડો હજી,
શાંતિ રાખો તમે, શાંતિ રાખો.
કોઈ નહીં હગાઈએ પણ ફોડવા દે કે.
ફોડવા દો.
લાવ લે ટેટા બેટા લાવ, ટેટા લાવ ને બાઈક કોણ ઉપર નાખ્યો.
બાબરભાઈ હા ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો હબળો, અમે બધા ટેટા તમને આલી દઈએ, અમે ઘેર જતા રહીએ, તમારે જે કરવું એ કરો, પણ અમને મારશો નહીં.
લાવો લાવ ટેટા લાવ, ટેટા લાવ. કોકના પૂરા બુરા હરગાવશો. તમારા નવાઈની દિવાળી આવી છે.
લ્યો આ મેં કહી દીધા બસ અંદર.
મેલ્યો મેલ્યો, તમારા નવાઈની દિવાળી આવી છે. ઉપડો ઘેર જતા રહો, ઘેર જતા રહો. હાચવી હેડો હો, કોકના પૂરા હરગાવશો.
અમે અમે બીજા ટેટા લઈ આવીએ.
માં ઘેર બીજા ટેટા પડે તો હું બીજા ટેટા લાવીને ફોડ્યો, તમે એવું અમને ના હાલતા હોય.
આ આ તો ટેટા લઈ લીધા છોકરો માં ડફો નાઈ દે દે. હા અમુ ટેટા તો મને આલીને જતો રહ્યો ને, પણ આ ટેટાથી અમે જ્યાણિયાની દશા ગંધાઈ દેવી છે. જ્યાણીઓ ઊંઝો ને એને ઊંઘવા જ દેવો નહીં. આ તો જ્યાણિયાને ખાટલા હેઠળ ટેટા નાશ નાશ કરવા આવે, હોકર રાર પાડતો જવા જ દે, એને ઊંઘવા જ નહીં દેવો. મને તો જબરી હરખે જે ટેટો બીટો નહીં, છોકરો પાણી લઈ લીધા, પડાઈ લીધા.
હા બાબરજી,
હા બોલો સાહેબ.
તમે અડધી રાતે
હા અમારે પેલા જેણી જેણાજીને ઘેર જતો હતો યાર,
તમે અડધી રાતે હેડે હું લાયા તમે ઠેલી
એટલે આ તો હું મીઠાઈ હોય મગાવી હતી ને, તે મીઠાઈ હું લાવ્યો તો વિસનગરી.
લાવો કે તને મને થોડી ચખારો મીઠાઈ લાવજો.
પણ આ તો પડેકા પેક છે યાર, અમે કોકની મીઠાઈ તમારે ના ખવાય યાર. તમારા માટે હું કાલે એવું છે ને તો હું સ્પેશિયલ નવી લાવ્યો. હું કીધું એની ચિંતા ના કરતા.
તે ચમ અડધી અડધી રાતે ચમ જવાની જરૂર પડી તમારે?
અમે યાર મારા હાલવા જવું પણ યાર હોય મગાવી હતી એટલે મીઠાઈ.
હા તો તમે કાલ સવારે મારા માટે લેતા આવજો.
કશો વાત નહીં, તમારા માટે લેતા હોય. કિલો લાવવો કે કિલો કે બે કિલો?
પૈસા તમારે જે થાય મને કહેજો, પૈસા માલ દે. ના ના, કિલો કરવી આપણે પાંચસો જ લાવજો ને, બસ એટલી જ, બહુ ઘડી ખવાય ના.
પાંચસો ચાલશે? ચમ શું થાય, ડાયાબિટીસ છે?
ના ના, છોકરો મોદો પડી યાર, શરદી થઈ જાય ને.
કશું યાર ના મોદો પડે,
કશો વાંધો નહીં, તમે પાંચસો લાવજો, જે પૈસા તો પૈસા હું તમને આલી દઈએ.
કશો વાંધો નહીં, પૈસાનું ટેન્શન નહીં યાર તમારું. જો પૈસાની આપણે એવું રાખ્યું હોય, હું કાલ લાવી દઉં હળો હો.
હા રાડો તાન. હા હા હા.
હા હા જેનાભાઈ ને તો હું હાલતા આવું યાર.
હા, તારી દિવાળી ત્યાં જાણો તો આ ઊંઘ્યા છે, જો કે ઈવન તો જો કે આ વાન તો દિવાળી જેવું લાગતું જ નહીં. વાન તો ટેટા જ નાખવા દે, મોકો પળકતા મને ખબર પડે.
ચિયો રે ટંકારો બંકારો એ કુજી કર ઊંઘવાઈ દેતા નહીં ટેટા વાળા. ચિયો રે, ચિયો ટેટા વાળા ચિયો નાખે, ઊંઘવા દેતો નહીં. મારું કોઈ દેખાતું નહીં, મારા કોઈ દેખાતા નહીં. છોકરો બોકરો ઊંઘવાઈ દેતા નહીં. મને તો હુઈ જવા દે. આવું ટેટા બેટા ફોડો તો આવું દોરા બચ્ચું.
જ્યાં ઊંઘ્યા છે આ તો ઊંઘ હરામ કરી દઉં, હજુ શું ખબર છે? જો ઊંઘ્યો છે, ઊંઘવા જ ના દો ને તો જાણ્યા તો લે લે લે, તું મને હું પકડે, તું મને પકડી રહ્યો.
અલે ચિયો ચિયો હોય એક જ ચિયો, આ હું પાડી ગયો. આ ડોહો ચિયો. એ બાબરિયા, ઊંઘવા તમને દેતો.
દિવાળી છે યાર, ઊંઘાતું છે?
તે દિવાળી તો તારા ઘેર દિવાળી હોય, મારા ઘેર હોય?
તારા ઘેર દિવાળી નહીં, અમારે એકલો ને ઘેર આ બધા દિવાળી થાય, તારા એ દિવાળી થવી જોવો.
તાણ તાણ તારા ટેટા તો ફૂલવાના આવે મારા ઘેર આઈ.
અલે ફોડવા પડે યાર તારે.
તાણ કોઈ ઊંઘ એવું ખબર નહીં પડી તમને? તારા બાબરિયા,
અલે પણ દિવાળી બધા આખા દેશમાં થાય ને તું કઈ પડી રહ્યો કોઈ સારું લાગે?
હું તો ગમે તે કરું, હું તો હુંયે રહું.
તાણ
મને ટેટા બેટા નહીં ગમતા ફોડવા.
ચમ નહીં ગમતા?
તાન
પૈસા ખર્ચવા કાંઠા પડે એમ કે નહીં યાર તાને.
તાન ઓય ફોડવા નહીં પણ ટેટા બેટા
તાણ વળી
ટેટા બેટા ફોડતો નહીં હોય.
ફોડવા પડે લે યાર, શું થાય?
એટલે ના પાડું તો ખબર નહીં પડી. લાય પેલું પેલું
અલે
એટલે હું ફોડ લાય લાય. છોકરો તું છોકરો જોરું નહીં ફોડવા ટેટા બેટા નહીં હાલવા ટેટા બેટા.
અલે યાર ફોડવા દે કે કશો વાંધો નહીં. જેને હતી મારી થેલી તો ભરે ભરાચાની પરાઈ લીધી ટેટોની, વાંધો નહીં.
ટેટા દ્વારા ફૂલ ના ફોડતો નહીં.
મારા પાન મોટો જંગ ટેટો હ, અમે તો જઈએ, અમે તો જઈએ, મોટો જંગ હ.
તું ટેટો ફોડતો નહીં હો તો માર ખાય.
હા, આ જ ફોડવાનો હ, આ જ ફોડવાનો હ.
તું ટેટો ફોડતો નહીં, માર ખાય.
ચો ના હે, ચો ના હે, ચો ના હે.
તને ખબર પડે લે? તને ટેટા ફોડવા ના નથી પાડી? તને ખબર પડે? ટેટા ફોડવા છોકરા ના નહીં પડે તને?
અલ્યા વાગ્યું વાગ્યું.
મારા ઘેર આવી તને ટેટા ફોડવા કીધું અમે તાન
અલ્યા પણ દિવાળી હે, તારો બાપ ફોડવા તો પડું જ ખર, ચમ ના ફોડવા પડે?
દિવાળી હતી તો રોજ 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 દિવાળી દિવાળી તાન
ઓ અલ્યા પણ દિવાળી ચો બાર મહિને એક દાડો દિવાળી આવે, ત્યારે મારે તો તારી ઊંઘ જ ઉડાડવી હતી, મારે તને ઊંઘવા જ નતો દેવો, સમજ્યો ને?
બાર તે મને કીધું હતું,
એટલે હું ટેટા ફોડતો હતો,
મને ટેટા મારા હેઠળ ટેટા ફોડ્યા હતા ખાટલા હેઠળ.
પણ મારે તો તારી ઊંઘ જ ઉડાડવી હતી, તારે ઊંઘ ઉડી જાય ને એટલે વાંધો નહીં.
તાન ખબર ખબર નહીં, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
જો મારી વાત પર, મારી મારે તો તારી ઊંઘ જ ઉડાડવી હતી, બરોબર? તી મને માર્યું નહીં, વાંધો નહીં ના, તું મને નડે નહીં, પણ અમે તને કોઈ નડ્યું હોય ને એ મને કે, આમ આપણે એની ઊંઘ આપણે બે જણા જઈ અને એની ઊંઘ હેરાન કરી દઈએ.
હું તને કોઈ નડે તો તાન હમ મને તો એક જ જણું નડ્યો, એ પાવ પેલો જીવણ રહ્યો ને એ રહ્યો જ.
કોણ નડ્યું કશું વાંધો નહીં, ત્યાં આપણે એની ઊંઘ હેરાન કરી દઈએ, ટેટા બેટા લઈ લઈએ, એને ઊંઘમાં ઉઠાડી દઈએ.
હમ એને નેતા જ ફોડવા ટેટા તો લેવાડા તાન
હા, એના નેચે લેવા ટેટા લઈ લેવડો.
હું ટેટા લેતો.
હા લઈ લેવડો, હું થેલું ભરીને લાવ્યો ટેટા તો.
ટેટા તો બહુ ફૂલ ભરેલા હું, પણ આટલા બધા ટેટા લાવો તમારે.
હા હવ જણાજી, આજ તો તમારો બદલો લઈ લઈએ, શું કીધું?
એ તો બદલો પૂરેપૂરો લેવો પડશે. તમે મારો લીધો ને એ
હા હા, આજ તો છોડીએ જ નહીં, શું કીધું?
ટેટા એના હું ખાટલા નેતા નહીં, ખાટલામાં જઈને ફોડ્યો.
ઓહો બરાબર ના હો, ખાટલામાં નાચતા આમ આમ ધોતી પકડીને આમ આમ કૂદતા રીતના કુદાડા છે.
તાન એમ ખબર પડે
આ દરવાજો ખુલ્લો મેલ્યો આપણા માટે તો કમ્પ્લીટ. હા બંધ રાગ રાગ હો, પગનો ખસકાટ ના.
અને ચેવો ઊંઝો ભાવ જોત ખરો એ રહ્યો.
આ તારો દુશ્મન કેવો ઊંઝો છે, પણ હમણાં હાલ એને નતા દઈએ આપ. તું ટેટા કાઢવાનું કર, ટેટા કાઢવાના.
હાલ જ બોલવાનું નહીં. ટેટા પર ભરે જ છે
ઓહો
મારા તોય નહીં લેતો.
કુંભકરણ છે, કુંભકરણ ઊંઘ ના પડે. હંતે જા, હંતે જા, હંતે જા, ના જાગી જા.
ચિયો હલ્યા? હારો કોઈ દેખાતું નહીં. આ તો ગામમાં છોકરા ટેટા ફોડતા છે ને એનો અવાજ આવે હે. હા હરો ચિયો હલ્યા? દારા પેલો જેણીયો લોહી પી જાય ને અત્યારે રાતમાં ચિયો આવ્યો હ? આ ચબૂતરા પહાડ જ કોક લાગે હ. આ જેણીયા તું, મને ખબર જ હતી તું જશી.
બોલે
દારે મારું લોહી પી જાય, રાતમાં આવ્યો મને હેરાન કરવા, મારી ઊંઘ આરામ કરી નાખી.
અરે હું તો આમ પેલો બાબરીઓ મને તો લઈને આવ્યો.
આ બાબરે જ બધા નાટક કરાવતો છે.
એ બાબરીઓ મને ઊંઘવા દીધું નહીં ને.
પોતે તો ઊંઘતો નહીં, બીજાને ઊંઘવા નહીં દેતો. ઉઠ બાબરિયા ઉઠ.
અરે બે ત્રણ દેવાર.
યાર.
ચમ બધા ચમ બધા લઈને આવી, ચમ બધા લઈને આવી.
અલે યાર, હું નહીં એકલો આવ્યો યાર. મને જેનીલાલ લઈને આવ્યા, મને જેનીલાલ લઈને આવ્યા કે મારા દુશ્મન હે યાર.
કોકને શાંતિથી ઊંઘવા દેતો નહીં. આ તો કે તમે લઈને આવ્યા હો.
તાણ
એટલે મને ઊંઘવા દીધું નહીં. નહીં,
ઈરા કે ઈરા કે મારો એરો દુશ્મન હે યાર.
પોતે ઊંઘતો નહીં, બીજાને ઊંઘવા નહીં દેતો.
મને તો એ હંગાત લઈને આવ્યો હ, મને ચો ખબર હતી કઈ જેનીઓ લઈને આવ્યો, મારો વોક નહીં.
દારે તને કોણ લઈને આવી બોલ? જેની આ તો કે તું લઈને આવ્યો, સાચું બોલ.
હું નહીં લઈને આવ્યો, હું નહીં લઈને આવ્યો.
એ જેનીઓ લઈને આવ્યો, એ કે મારા દુશ્મન હો તમે. ઈ કઈ લઈને આવ્યો મને હંગાતી.
આપણે બે તો ભાઈબંધ નહીં યાર.
ભલે
તાણ આ તમારે બે ચાર દુશ્મન થઈ હતી.
હું તો અમારો દુશ્મન નહીં, એટલે ગોડો ને એટલે મને કહેતો હતો.
તું અમે ગોડો છી, શેઠી શેઠી ગોડો જ રહે.
તાણ.
હું ગોડો નહીં, તું ગોડો.
હું ગોડો દેખાવ લે, મારા ઘેર આવીને દાદાગીરી કરવાની.
પણ મારો વોક નહીં, જેનિયાનો વોક હે યાર.
શેઠું તો તો ગોડો ગોડો રહ્યો.
અરે હું ગોડો નહીં, તું ગોડો.
અરે હું ભાગો, હું ગોડો
તું મેલ છે મેલ. જેનિયા ભાગ, જેનિયા દો દો દો, મરી ગયા, મરી ગયા, મરી ગયા. જેનિયા દો, મરી ગયા, મરી ગયા. ઓ બાપા રે.
ફોન આવી ગયા એવા મારા કે કદી પહા નહીં આવી. ઊંઘતા નહીં, કોઈ ઊંઘવા દેતા નહીં.